નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. છવ્વીસ અગિયાર બે હજાર પચીસને બુધવારનું રાશિફળ, મેષ રાશિફળ. તમને પ્રેરણા આપતી લાગણીઓને ઓળખજો. વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને વિડીયોની માહિતી મળતી રહે. ભય, શંકા, ગુસ્સો, લાલચ વગેરે જેવી નકારાત્મક લાગણીઓને તમારે છોડી દેવી જોઈએ, કેમ કે આ લાગણીઓ લોહચુંબકની જેમ કામ કરે છે. તમને જે જોઈએ છે તેનાથી વિરુદ્ધ બાબતને તેઓ આકર્ષે છે. કોઈની સલાહ લીધા વગર તમને આજે પૈસા નિવેશ ન કરવા જોઈએ. તમે ભાગ્યે જ મળતા હો એવા લોકો સાથે સંપર્ક સાધવા માટે સારો દિવસ. તમે લોકપ્રિય હશો તથા સામી જાતિની વ્યક્તિને આસાનીથી તમારી તરફ આકર્ષી લેશો. તમારી જાતને છેતરપિંડીથી બચાવવા માટે બિઝનેસ પર ચાંપતી નજર રાખો. ઘરમાં વિધિ, હવન, મંગળ સંસ્કાર કરાવશો. કામના સ્થળે વખાણ થાય એવી શક્યતા છે. ઉપાય: ઓમ નમો ભગવતે વાસુદેવાયા નો અઠ્ઠાવીસ અથવા એકસો આઠ વખત જાપ કરવું વ્યવસાયિક જીવન માટે સારું હોય છે. વૃષભ રાશિફળ. તમારા શારીરિક સ્વાસ્થ્યને સુધારવા માટે સમતોલ આહાર લો. લાંબા ગાળાના લાભ માટે શેર્સ તથા મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરો. સંબંધીઓ, મિત્રો એક સુંદર સાંજ માટે તમને મળવા આવશે. તમારો સાથી તમારા વિશે સારો વિચાર કરે છે, તેથી કેટલી વખત તમારા પર ગુસ્સે થશે. તેના ગુસ્સે પર નારાજ થવા કરતાં તેના શબ્દોને સમજવું વધુ સારું રહેશે. કામના સ્થળે વખાણ થાય એવી શક્યતા છે. આજે ખાલી સમયનું સાચું ઉપયોગ કરવા માટે તમે પોતાના જૂના મિત્રોને મળવાનું પ્લાન બનાવી શકો છો. તમારા અને તમારા જીવનસાથી વચ્ચે કોઈ બહારની વ્યક્તિ મતભેદ સર્જવાનો પ્રયત્ન કરશે, પણ તમે બંને આ પ્રયાસને સંભાળી લેશો. ઉપાય: આરોગ્યને સુધારવા માટે ખીરની જડને સફેદ વસ્ત્રમાં લપેટીને રાખો. મિથુન રાશિફળ. તમારો આવેશપણ સ્વભાવ તમારી માટે સ્વાસ્થ્યને લગતી ગંભીર સમસ્યા ઊભી કરી શકે છે. ધન તમારા માટે જરૂરી છે, પરંતુ ધનને લઈને એટલું ગંભીર પણ ન થઈ જાઓ કે તે તમારા સંબંધો બગાડી દે. તમારા બાળકો સાથે તંદુરસ્ત સંબંધને પ્રોત્સાહન આપો. ભૂતકાળને ભૂલાવીને આગળ આવનારા ઝળહળતા તથા ખુશહાલ સમય પર મીટ માંડો. તમારા પ્રયત્નો ફળદાયી નીવડશે. તમારો ખાસ મિત્ર તમારા આંસુ લૂછશે. આજે તમને છૂપો શત્રુ મળશે, તેને તમને ખોટા પાડવાનું ગમશે. પ્રવાસની તકોનો લાભ લેવો જોઈએ. આજે તમને તમારા જીવનસાથી સાથે તમારા જીવનનો શ્રેષ્ઠતમ સમય વ્યતીત કરશો. ઉપાય: સારા સ્વાસ્થ્ય માટે પોતાના ઈષ્ટદેવની સ્વર્ણમૂર્તિ પૂજાઘર અથવા પરિવારની વેદી ઉપર સ્થાપિત કરી એની પૂજા કરો. કર્ક રાશિફળ. બાળકોની સંગતમાં આશ્વાસન પ્રાપ્ત થશે. માત્ર તમારા પરિવારના જ નહીં, પણ અન્યોના સંતાનોમાંની રોગ નિવારક શક્તિ તમને આશ્વાસન આપી શકે છે.
તથા તમારી બેચેનીને શાંત કરી શકે છે. જે લોકો પરિણીત છે તે લોકોને આજે પોતાના બાળકો પર ઘણું બધું ધન ખર્ચવું પડી શકે છે. બાળકો કદાચ નિરાશા જન્માવશે, કારણ કે તેઓ તમારી અપેક્ષા પર પાર નહીં ઉતરે. તમારા સપના સાકાર થાય તે માટે તમારે તેમનો ઉત્સાહ વધારવો પડે છે. તમારી બારીમાં ફૂલો મૂકી તમારો પ્રેમ દર્શાવો. આજે કરેલું રોકાણ લાભદાયી નીવડે છે, પણ તમારે કદાચ માતા પિતા તરફથી વિરોધનો સામનો કરવો પડે છે. આજે તમને અનેક રસપ્રદ આમંત્રણ મળશે અને સરપ્રાઇઝ ગિફ્ટની પણ શક્યતા નકારી શકાય નહીં. પરણેલા હોવાનો ખરો આનંદ તમે આજે જાણશો. ઉપાય: સ્વસ્થ જીવનનો લાભ લેવા માટે મા, દાદીમા અથવા અન્ય વૃદ્ધ મહિલાનો આશીર્વાદ લો. સિંહ રાશિફળ: એક સંતોષી જીવન માટે તમારી માનસિક દ્રઢતામાં વધારો કરો. આજે ફક્ત બેઠા રહેવા કરતાં કોઈક પ્રવૃત્તિ સાથે સંકળાઓ જે તમારી આવકની ક્ષમતાને વધારશે. આજના તમારા વર્તનને કારણે તમારી સાથે રહેતી વ્યક્તિ તમારાથી અત્યંત નારાજ થશે. અંગત માર્ગદર્શન તમારા સંબંધોને સુધારશે. હાથમાં લીધેલા નવા કાર્યો અપેક્ષાથી ઊણા ઉતરશે. આજે તમે એક નવી પુસ્તક ખરીદી ને અને ઓરડામાં સ્વયંને બંધ કરીને આખો દિવસ પસાર કરી શકો છો. તમારા જીવનસાથી પ્રેમ અને રોમાન્સના શરૂઆતના તબક્કાની યાદ દેવડાવશે, જાણે કે તેણે જીવનના એ તબક્કાને સજીવન કરવા માટે રિવાઇન્ડનું બટન ન દબાવ્યું હોય. વ્યવસાયમાં પ્રાપ્ત કરવા માટે સફાઈ સમુદાય પ્રત્યે દયાળુ રહો અને એમને કાચું કોલસો અને તલ ઊની વસ્ત્ર સ્લેશ વસ્તુમાં લપેટીને આપો. કન્યા રાશિફળ: આજના મનોરંજનમાં રમતગમતની પ્રવૃત્તિઓ તથા બાહ્ય કાર્યક્રમોનો સમાવેશ થવો જોઈએ. સમજદારીપૂર્વક કરેલું રોકાણ જ વળતર આપશે, આથી તમે તમારી પરસેવાની કમાણી ક્યાંય રોકો તે પૂર્વે પૂરેપૂરી ખાતરી કરી લેજો. કેટલાક લોકો માટે પરિવારમાં કોઈ નવી વ્યક્તિનું આગમન ઉજવણી અને પાર્ટીની ક્ષણો લાવશે. આજે આંધળો પ્રેમ પ્રાપ્ત કરવાનું તમે શક્ય કરી દેખાડશો. સખત મહેનત અને ધીરજ દ્વારા તમે તમારા ધ્યેયની પ્રાપ્તિ કરશો. આજે તમે તમારો મોટા ભાગનો સમય ઘરે સૂઈને વિતાવી શકો છો. સાંજે તમને લાગશે કે તમે કેટલો કિંમતી સમય બગાડ્યો છે. તમારા જીવનસાથી આજ તમને વખાણશે, તમારા વિશે સારી વાત કરશે અને તમારા પ્રેમમાં નવેસરથી પડશે. ઉપાય: સ્થિર અને મજબૂત નાણાકીય સ્થિતિ માટે પીપલના વૃક્ષની છાયામાં ઊભા રહીને લોખંડના વાસણ દ્વારા વૃક્ષના મૂળમાં પાણી, ખાંડ, ઘી અને દૂધનું મિશ્રણ નાખો. તુલા રાશિ પર તમારો મજબૂત પ્રતિકાર તથા નિર્ભયતા તમારા માનસિક સામર્થ્યમાં જબરજસ્ત વધારો કરશે. આ ગતિને જાળવી રાખો, જેથી તે તમને ગમે તે પરિસ્થિતિને અંકુશમાં રાખવાનો ઉત્સાહ પૂરો પાડશે. તમને આકર્ષક જણાતી હોય તેવી રોકાણ યોજના વિશે વધુ જાણકારી મેળવવા માટે સપાટીની નીચે ઊંડું ખોદકામ કરો. આગળ વધતા પૂર્વે તમારા સલાહકારની સલાહ લો.
તમને ખુશ કરે એવી બાબતો કરો, પણ અન્યોના કાર્યવાહીથી દૂર રહેવાનો પ્રયાસ કરજો. પોતાના જીવન કરતાં તમને વધુ પ્રેમ કરતી વ્યક્તિને તમે મળશો. તમારા પાસેની માહિતી તથા અનુભવ તમે અન્ય સાથે વહેંચશો તો તમારી સરાહના થશે. ઘરમાં વિધિ, હવન, મંગળ સંસ્કાર કરાવશો. આજનો દિવસ તમારા પરિણીત જીવનનો શ્રેષ્ઠતમ દિવસ બની રહેશે. પ્રેમના ખરા આનંદની અનુભૂતિ તમને આજે થશે. ઉપાય: દૂધ, ખાંડ અને ચાવલથી મિષ્ટાન તૈયાર કરી નાની છોકરીઓમાં ઉત્તમ વિત્તીય લાભ મેળવવા માટે વિતરિત કરો. વૃશ્ચિક રાશિફળ. તાણથી મુક્ત થવા માટે તમારો કિંમતી સમય તમારા બાળકો સાથે વિતાવો. બાળકોમાં રહેલી ઈલાજની શક્તિની અનુભૂતિ તમને થશે, કેમ કે તેઓ આ પૃથ્વી પરના સૌથી આધ્યાત્મિક અને સંવેદનશીલ વ્યક્તિઓમાં છે. તમને જાતે જ લાગશે કે તમારામાં શક્તિનો સંચાર થયો છે. કોઈપણ અંતિમ નિર્ણય લેતા પૂર્વે તમારા પરિવારના સભ્યોનો અભિપ્રાય લો. તમારા દ્વારા એકલપણે લેવાયેલો નિર્ણય કોઈક સમસ્યા ઊભી કરી શકે છે. આજે તમે તમારા કોઈ વાયદાને પૂરો નહીં કરી શકો, જેના લીધે તમારો પ્રેમી ગુસ્સે થઈ શકે છે. તમને લાભ થવાની શક્યતા છે જો તમે તમારા વિચારો યોગ્ય રીતે રજૂ કરશો તથા કામમાં તમારી દ્રઢતા અને કટિબદ્ધતા દેખાડશો તો. અજાણ્યા લોકો સાથે વાત કરવી ઠીક છે, પરંતુ તેમની વિશ્વસનીયતાને જાણ્યા વિના તમે તમારો સમય ફક્ત તમારા જીવન વિશે અને બીજું કોઈક વિશે જણાવવામાં જ બગાડશો. તમારા જીવનસાથીના સ્વાસ્થ્યને કારણે કોઈક સાથેની તમારી મુલાકાત બગડી હોય તો ચિંતા કરતા નહીં, કેમ કે તમે તમારા જીવનસાથી સાથે સારો સમય વિતાવી શકશો. ઉપાય: એક સ્થિર અને મજબૂત પ્રેમ જીવન માટે કાળા વસ્ત્રો વધારે પહેરવાનું રાખો. ધન રાશિફળ. અંતરાય ઊભા કરનારી તમારી લાગણીઓને અંકુશમાં રાખો. તમારી જૂનાવાણી વિચારધારા, જૂના વિચારો તમારે વિકાસને અવરોધે છે. તેઓ વિકાસને ગૂંગળાવી નાખે છે તથા આગળ વધવાના માર્ગમાં બાધાઓ ઉત્પન્ન કરે છે. આર્થિક બાબતોમાં સુધારો ચોક્કસ થશે. સાંજે તમારા જીવનસાથી સાથે સિનેમાઘરમાં ફિલ્મ અથવા ડિનર તમને નિરાંતવા તથા અદ્ભુત મૂડમાં લાવી મૂકશે. તમારા જીવનસાથી પ્રત્યે તમારું બેદરકારીભર્યું ધ્યાન ઘરમાં તાળભરી ક્ષણો લાવી શકે છે. આજનો દિવસ તમારા બધા માટે ખૂબ જ સક્રિય તથા સામાજિક પ્રવૃત્તિઓથી ભરેલો દિવસ રહેશે. લોકો તમારી સલાહ લેવા આવશે તથા તમારા મોઢામાંથી બહાર આવતી દરેક વાત માન્ય રાખશે. આજે ખાલી સમય કોઈક નકામા કામમાં બગડી શકે છે. આજે તમે તમારા જીવનસાથીની કઠોર અને બિનધાસ્ત બાજુનો અનુભવ કરશો, જે તમને અસ્વસ્થ કરી મૂકશે. ઉપાય: સારા સ્વાસ્થ્યનો આનંદ લેવા માટે પોતાના ઘરનો મધ્ય ભાગ સાફ અને સ્વચ્છ રાખો. મકર રાશિફળ. હવાઈ કિલ્લા રચવામાં તમારો સમય વેડફશો નહીં. એના કરતાં કશું અર્થપૂર્ણ કરવા માટે તમારી શક્તિ બચાવો.
લાંબા ગાળાના લાભ માટે શેર્સ તથા મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરો. સમગ્રતઃ લાભદાયી દિવસ, પણ તમે જેના પર તમે વિશ્વાસ કરી શકો છો એવું તમે વિચારો છો એ તમને નિરાશ કરશે. રોમાન્સ માટે ઉત્સાહજનક દિવસ. સાંજ માટે કોઈ ખાસ યોજના બનાવો અને તેને શક્ય એટલી રોમેન્ટિક બનાવો. તમે જો એક દિવસની રજા પર જતા હો તો તમારે ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે તમારા ગેરહાજરીમાં બધી ચીજો સરળતાથી ચાલશે. જો કોઈ વિચિત્ર કારણસર સમસ્યા સર્જાઈ તો તમે પાછા ફરશો ત્યારે તેને સરળતાથી ઉકેલી લેશો. આજે જીવનસાથી સાથે સમય પસાર કરવા માટે તમારી પાસે પર્યાપ્ત સમય હશે. તમારા પ્રેમને જોઈ આજે તમારો પ્રેમી ગદગદ થઈ જશે. લગ્નજીવનને સારું બનાવવાના તમારા પ્રયાસો આજે તમારી અપેક્ષા કરતાં સારા પરિણામ દેખાડશે. ઉપાય: ઓમ ભ્રામ બ્રીમ સહ રાહવે નમઃ નો અગિયાર વખત જાપ કરવાથી કુટુંબ જીવન સુંદર બનાવી શકાય છે. કુંભ રાશિફળ. તમે નવરાશની લહેજત માણવાના છો. આગળ જતાં જેનું મૂલ્ય વધવાનું છે એવી ચીજ ખરીદવા માટે શ્રેષ્ઠ દિવસ. તમારા માતા પિતા સાથે તમારી ખુશી વહેંચો. તેમની એકલાપણા તથા હતાશાની લાગણીને નુકસી નાખી તેમને લાગવા દો કે તેમાંનું મહત્વ છે. એકમેક માટે જીવન ઓછું તકલીફદાયક બનાવવા સિવાય જીવવાનો અર્થ શો છે? તમારા જીવનસાથી આજે આખો દિવસ તમારા વિશે જ વિચારશે. રચનાત્મક પ્રકારના કામો સાથે સંકળાઓ. દિવસની શરૂઆત ભલે થોડી મંદ હોય, પરંતુ જેમ જેમ દિવસ વધશે તમને સારા ફળ મળવા લાગશે. દિવસના અંતમાં તમને પોતાના માટે સમય મળી શકશે અને તમે કોઈ નજીકીથી મુલાકાત કરી આ સમયનું સદુપયોગ કરી શકો છો. તમારા જીવનસાથી સાથે આ તમારો અદ્ભુત દિવસ બની રહેશે. ઉપાય: કાર્ય જીવન વ્યવસાયને સમૃદ્ધ કરવા માટે ભગવાન શિવને પાણીથી ભરેલું નારિયેળ ચઢાવો. મીન રાશિફળ. તમારી જાતે જ કોઈ દવા લેવાનું ટાળજો, કેમ કે એવો કરવાથી ડ્રગ ડિપેન્ડન્સીની શક્યતા વધી શકે છે. જો તમે કોઈની જોડે પાછું માંગી રહ્યા હતા અને તે દર વખત તમારી વાતને ટાળતો હતો, તે આજના દિવસે કીધા વગર તમારા પૈસા પાછા આપી શકે છે. પરિવારના સભ્યો તથા જીવનસાથી કેટલીક સમસ્યા સર્જેશે. તમારે તમારા સાથી પર ઇમોશનલ બ્લેકમેલનો ઉપયોગ કરવાનું ટાળવું જોઈએ. આ તે સારા દિવસોમાંનો એક દિવસ છે જ્યારે તમે કાર્યક્ષેત્ર ઉપર ઘણું સારું અનુભવ કરશો. આજે તમારા સહકર્મી તમારા કામની પ્રશંસા કરશે અને તમારા બોસ પણ તમારા કાર્યથી ખુશ થશે. વેપારી પણ આજે વેપારમાં સારો નફો કમાવી શકે છે. તમારા ઘરના સભ્ય આજે તમારી સાથે સમય વિતાવવા માટે આગ્રહ કરી શકે છે, જે તમારો થોડો સમય બગાડે છે. તમારા જીવનસાથી આજે પોતાના કામમાં વધુ પડતા ખોવાઈ જશે. આ બાબત તમને ખરેખર ખૂબ જ નારાજ કરી મૂકશે. ઉપાય: સારા આરોગ્ય માટે ઉગતા સૂરજ અથવા વહેલી સવારે સૂર્ય નમસ્કાર બાર સૂર્ય નમસ્કારનો અભ્યાસ કરો. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કાલનું રાશિફળ વિડિયો જોવા મળે. જય શ્રી રામ.